આપ જોઈ રહ્યા છો Mehsana live news. શિયાળાની કડકડતી ઠંડીની શરૂઆત થતાં જ વડનગરના એસપી ગ્રુપ દ્વારા સામાજિક જવાબદારીના ભાગરૂપે વિસનગર તાલુકાના દેણપ ગામે પ્રેરણાદાયી સેવા કાર્ય કરવામાં આવ્યું હતું. વિસનગરના દેણપના વાલ્મિયાવાસ ખાતે સેવા કાર્યક્રમ યોજાયો. ઠાકોર સમાજની જરૂરિયાતમંદ વિધવા બહેનોને વિનામૂલ્યે ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. તા કાતિલ ઠંડીમાં આર્થિક રીતે નબળા પરિવારોને રક્ષણ અને મદદ પૂરી પાડવામાં આવી. આ કાર્યક્રમમાં છગનરામ મહારાજ, પથુજી ઠાકોર, અમરસિંહ ડાભી સહિત એસપી ગ્રુપના અગ્રણીઓ હાજર રહ્યા હતા. એસપી ગ્રુપની આ ઉમદા કામગીરીને સ્થાનિક રહીશોએ બિરદાવી હતી. ગ્રુપના સભ્યોએ જણાવ્યું હતું કે વંચિત વર્ગોની સેવા કરવી એ જ સંસ્થાનો મુખ્ય ધ્યેય છે.